લોકવાર્તાઓ કે જેનું ઘટનામૂલક અને તથ્ય વિગત સાથે નિરૂપણ કરવામાં આવ્યું હોય તો આ ક્ષેત્રમાં પ્રેરણા અને માર્ગદર્શન આપવામાં આવ્યા હોત તો પાળિયા કથાઓ પણ ગામે ગામની નાની મોટી ઘટનાઓની ઇતિહાસ સામગ્રી આપી શક્યા હોત અને એ ઇતિહાસ સામગ્રી આજે આપણે આપણા પાઠ્યપુસ્તકમાં ભણાવતા પણ હોત. પરંતુ ગામડાના વિસ્તરણ અને આધુનિકરણની સાથે પાળિયા ખાંભી દહેરા ઉખડી ગયા છે. એની સાથે સાથે અનેક કથાઓ અને ગામ સંલગ્ન નાની મોટી ઘટનાઓનો ઇતિહાસ પણ હવે તો કદાચ કાયમ માટે લુપ્ત થઈ જશે, કારણ કે આજે પણ આપણી આજુબાજુ ગામ પાદરમાં કે પછી વાડીઓની અંદર અમુક પાળિયાઓ એવા છે કે જેની હજુ સુધી ઓળખ નથી થઈ શકી. તમને કદાચ એ ખબર પણ નહીં હોય કે આ કયા વીરનો પાળિયો છે અને શા માટે એમની ખાંભી કે પાળિયો અહીંયા રાખવામાં આવેલો છે. બસ એ જ પરંપરાને જાળવવાની અને એની સાથે જોડાયેલી વાત લોકકથા સ્વરૂપે કે લોકવાર્તા સ્વરૂપે જો આપણને મળે તો એમાં પણ સંશોધનો કરી અને આપણે એને ઇતિહાસની સાથે જોડી ઇતિહાસ વિશે વધારે માહિતી મેળવી શકીએ છીએ. બસ કહેવાનો મતલબ એટલો જ છે કે લોકવાર્તાઓ કે લોકસાહિત્ય છે એ ઇતિહાસની સાથે ક્યાંક ને ક્યાંક તો સંબંધ ધરાવે જ છે, કારણ કે એના બીજ ઇતિહાસની સાથે જોડાયેલા જ હશે તો જ લોકોને આવી કોઈ કથા બીજ મળેલ હોય અને એને અનુલક્ષીને લોક સાહિત્યમાં લોકવાર્તા સ્વરૂપે કે લોકકથા સ્વરૂપે એમણે આવી વાતો જોડી હોય. જે પણ હોય, આજે આપણે આવી એક સરસ મજાની લોકવાર્તા સાંભળવાના છીએ, જેને ડૉક્ટર હસુ યાજ્ઞિકે પોતાની બુક ગુજરાતી લોકવાર્તામાં સંપાદિત કરેલ છે. ફિરંગીઓએ સૌરાષ્ટ્રની ધરતી ઉપર પગ મૂક્યો એ પહેલાંનો આ પ્રસંગ બન્યો છે એવું લોકમુખે બોલાઈ રહ્યું છે. માલો વેંડરો અને પંક વેંડરો એ બે ભાઈઓ હતા. પંક વેંડરો મોટો ભાઈ અને માલો નાનો, બેઉ દીવ બંદરના ધણી. પંક વેંડરો પરણ્યો હતો, જ્યારે માલો વેંડરો કુંવારો હતો. હવે થયું એવું કે એક દિવસ ભાભીએ દિયરને ભાણું પીરસ્યું ત્યારે વહેર વંચો રાખ્યો. માલો ત્યારે ભાભીને કે, ભાભી, મારા ભાઈની જેમ હુંય દીવનો અડધો ધણી તો છું જ તે. ઉજળ ચોખા કમોદિયા ભાભી જમતા તારે હાથ, હવે જવારની જાર ભાભી મું ભાવે નહીં. એટલે ભાભીએ મેણું દીધું કે જમણ જવારના માલા અમને મળે, પણ સાવરકુંડલેથી સગા તુને નિત્ય જમાડે નાય દે. અર્થાત કે હવે વાત જવા દ્યો ને, ને તમારું કાજુ કાંઈ હરરોજ નવું નવું રાંધવા ન બેસાય અને મનમાં એવા ભડકા જાગતા હોય તો સાવરકુંડલાની મૂંધા ખુમાણની દીકરી નાયક દેને પરણી લાવો ને. આ મેણું સાંભળી માળો વેંડરો ભૈરા ભાણેથી ઊભો થઈ ગયો અને બોલતો ગયો કે ભાભી મેણું ના મારીએ મેણે માનવી જાય, પણ જો મેર કરે હજરત શાહ મેળો નાયક દેનો થાય.
અને માલો સાવરકુંડલે જવા નીકળ્યો, પણ મનમાં વિચાર કરે કે મને નાયકદે કેમ કરીને વરશે? હું તો સીસમના બાંગલા જેવો રૂપે રંગે છું. ને મનમાં ગાંઠ મારી કે જ્યાં સુધી નાયકદેને ન વરું ને ત્યાં સુધી મારે દીવનું પાણી ને અન્ન હરામ છે. આ નાયકદે મૂંધા ખુમાણની એકની એક દીકરી. આમ તો રૂપમાં એના જેવી નાર એ ગાળામાં નથી, એવું તો એનું રૂપ છે, એવી જ એની બુદ્ધિ છે. એનો વિવાહ અને સગપણ થાનના હોથી બાબરિયા સાથે નક્કી થઈ ગયેલો. આવી નાયકદેને મેળવવા માલો વેંડરો નીકળ્યો. સાવરકુંડલા જતા જતા મનમાં એ વિચારવા લાગ્યો, હું તો કાળા માથાનો માનવી, સાવરકુંડલાના મૂંધા ખુમાણને હું એકલો ક્યાંથી આંબી શકીશ? કોઈક દેવ દેવસ્થાનની મદદ લેવા દે. તે જંગલમાં થઈને જતો હતો ત્યાં હજરત શાહ પીરનું સ્થાનક એની નજરે ચડ્યું અને માલાએ હજરત શાહને આરાધ્યા. કાળા મોઢે કાઢ્યો આવ્યો દીવનો રાય, હવે હજરત શાહ પીર મૂંધાની નાયક દે મળે. એ કાળા મોઢે કાઢ્યો પાવડીએ પગ દેતા પણ વેંડરો વલવલતા વાધરથી પાછો વળે અને પોતાના શ્યામ રંગ ઉપર ચિંતન કરતા કીધું કે ધરતીમાંથી ઘૂઘવે, જેના માથે મણ મુકાય, જેની ફૂકે ફાટી પડે એ કાળો નાગ કહેવાય. સારો ફૂલસરી ચરે, મોરે ચંપા ડાળ, હરણ રળિયામણો કાળો મૃગ કહેવાય. કહેવાય છે કે હજરત શાહ પીર પ્રસન્ન થયેલા અને તેને કીધેલું, માગ માગ માલા, વરદાન માગ. ત્યારે માલા વેંડરાએ એની મૂંઝવણ પીરને કહી. ત્યારે પીરે કીધું કે માલા, તું ક્યાં અને નાયક દે ક્યાં, જોડું ન બને. પણ છતાંય માલા, તું સાવરકુંડલા જા અને તારું પાણી માપી જો. જા, તારી જાતના જોખમની ખાતરી હું આપું છું કે સાવરકુંડલાની ભૂમિકા ઉપર કોઈ તારું કશું નહીં બગાડી શકે. પણ નાયક દે તને પસંદ કરશે કે કેમ એની હું ખાતરી નથી આપી શકતો. પીરના આવા વેણ સાંભળીને માલો હતાશ ન થયો. એ સાવરકુંડલા આવી પહોંચ્યો. ગામના ઝાપે વાવ હતી, ત્યાં નાયકદે સખીઓની સાથે પાણી ભરવા આવેલી. માલો પ્રવાસના કારણે ખૂબ તરસ્યો થયો એટલે વાવના પગથિયા ઉતરીને પાણી પી રહ્યો હતો. પણ માલો નહીં માનો કે જાણે બાબરો. સાવ શ્યામવાન દેખીને નાયકદે અને એની સખીઓને ભ્રાંતિ થઈ કે વાવમાં કાં તો ભૂત છે, અને તેઓ ભૂતને પથરા મારવા માંડ્યા ને જોરથી બોલવાનું શરૂ કર્યું, ભૂત ભૂત. ત્યારે માલાએ ઉત્તર આપ્યો, હું ભૂત નથી, પણ સાંભળે કોણ? પણ જ્યારે પથરા વચ્ચે થઈ એ વાવની બહાર આવ્યો ત્યારે નાયકદે અને તેની સખીઓએ માન્યું કે આ ખરેખર માનવી જ છે. ત્યાંથી નીકળી એ મૂંધા ખુમારની ડેલીએ પહોંચ્યો ને ત્યાં ત્યાં એણે પોતાનું સાથીપણું નોંધાયું અને પછી એ નાયકદેને મળવા માટેના લાગ શોધે. પણ તેમ તેમ તો નાયકદે માલા માટે વધુ ને વધુ બેદરકાર રહે, ઉપેક્ષા વૃત્તિ અને તિરસ્કારના ભાવ બતાવે. પણ ત્યાં એક દિવસ થયું એવું કે જ્યારે નાયકદેના પિતા ગામત્રે ગયેલા ત્યારે હાથી બાબરિયો સાવરકુંડલા મહેમાન ગતિ આવ્યો. ઘોડે ચડીને ગિરનારની જાત્રાએથી વળતા હતા અને એને થયું કે સાવરકુંડલા જતો જાઉં.
હાથી બાબરિયો ઘમંડી અને અભિમાની માણસ, જેવો એ ડેલીમાં પગ મૂકતો તો ત્યાં તરત એનું સ્વાગત ન થયું. કોઈએ એના ઘોડાની વાઘ ઝાલી નહીં, એથી એ ધુઆ પુઆ થઈ ગયો. છેવટે નાયક દે આવી અને એણે કીધું કે અમારો સાથી માલો વેંડરો આવે છે અને તમારા ઉતારાની સોય કરવા ને ઘોડાને ઘોડાહારે લઈ જવા. પણ હાથી બાબરિયો આ સાંભળે શેનો? જ્યાં માલો વેંડરો આવીને ઘોડાની વાઘ પકડવા જાય કે તરત જ હાથી બાબરિયો અને કૂટવા મંડી પડ્યો. નાયક દેથી આ નો સહ્યું થયું. એ વચ્ચે પડીને બોલી કે આ ગરીબ માણસને હું કામ મારો છો? આ સાંભળી હાથી બાબરિયો નાયક દેનું ફરી અપમાન કરી અને કહેવા લાગ્યો કે નાયક દે, એમાં તમે એનું ઉપરાણું હું કામ તાણો છો? મારી પાસે આવા હજાર પગ ચાટણિયા છે, આવા કંઈક માંગણ મારા આંગણે રોટલા હારું ટોળે થાઈશ. ત્યાં માલાએ જવાબ દીધો કે હાથી બાબરિયા, હું પણ તમારી જેમ એક કાઠી જ છું અને તમારી જ જાતનો છું. નસીબ પાધરું નથી તે આ રઝળવાના દી આવ્યાસ. ત્યારે હાથી બાબરિયાએ કીધું, કાઠી હો તો કોક કાઠિયાણીને લઈને ઘર હલાવ, કાઠી પણ કરવા બેહી જા. પણ ત્યાં તો મૂંધો ખુમાણ આવી ચડ્યા. સસરો જમાઈની સરભરા કરે છે. પણ ત્યાંથી નાયક દેને હાથી બાબરિયા માટે તિરસ્કાર જન્મી ગયો અને માલા વેંડરા માટે અનુકંપા અને સહાનુભૂતિ. આ પ્રસંગ બની ગયા પછી નાયક દે માલા સાથે બોલતી થઈ અને એક પ્રસંગે એણે માલાને કીધું કે કાઠી, ક્યાંક જમીન લ્યો, ઘર બાંધો, કાઠિયાણી પરણો ને સંસાર શરૂ કરો. ત્યારે માલાએ જવાબ દીધો કે નાયક દે, એટલે જ અહીંયા આવ્યો છું. નાયક દે, હું દેવનો અધભાગ્યો છું અને તમારા હાથને વરવા આવ્યો છું. ડેલીના હજામના કાને આ વાતની થોડી ચેષ્ટા પહોંચી ગઈ અને એ વાતનો ઈશારો કર્યો અને એણે મૂંધા ખુમાણને પણ કીધું. આ સાંભળીને મૂંધા ખુમાણે માલાને ઢોર ચરાવવાનું કામ સોંપી દીધું. આથી માલાને રાત અને દિવસ જંગલમાં જ રહેવાનું થયું. એથી નાયકદેનો જીવ અદ્ધર થયો અને જ્યારે નાયકદે માલાને મળી ત્યારે એણે કીધું કે માલા, તું ઘરે કેમ નથી આવતો? તું ઘરે જ નથી આવતો ને? માલાએ કીધું, શીનો આવું? તમે સૌએ મને ઘરમાંથી જાકારો દીધો જ. મૂંધા ખુમાણની પાક્કી ના છે કે ઘરે નહીં. ત્યારે નાયક દેએ કીધું કે માલા, પગે એવા કાંટા વગાડ કે તારે ખાટલે પીડ્યા રહેવું પડે ને પછી તું ઘરમાં આવીશ ત્યારે તને હું મારા હૈયાની વાત કરીશ. માલાએ તો વિચાર્યું કે કેવા કાંટા વગાડું, અને માલો બાવળના પાલોરમાં પોતે આખો ને આખો પડી ગયો ને આખે આખો વિંધાઈ ગયો. ડોળીએ નાખી અને ખુમાણની ડેલીએ એને લાવ્યા ત્યારે મૂંધા ખુમાણે એને પ્રશ્ન પૂછ્યો કે માલા, આવા કાંટા કેમ કરીને વગાડ્યા?
માલો કે ઢોર ભાગ્યા તેને વાળવા જાતા, પણ કાંટા તો એવા ડીલમાં ઊંડા ઉતરી ગયા કે નીકળતાય નથી. એથી માલાના પગ હોજી ગયા. ત્યારે નાયકદે માલાની ખબર કાઢવા આવી. માલા, આવું તે કાંઈ કરાતું હશે? માલાએ કીધું, તમે આણ દીધી તારે બીજું કરાય હું? તમે આ આંખ્યું માગી હોત ને તો ઈ કાઢી હાલત. હવે બંને વચ્ચે પ્રીત બંધાણી અને બે ખોડિયા અને જીવડો એક થયો. પછી હળવે હળવે એની રૂજ આવી, પણ ત્યારે ફરી હજામે ખટપટ કરી અને ખુમાણ એને હમણાં તો ખેતર ઉપર તલ હાચવવા મોકલે એવું કીધું. પણ ત્યારે એને મળવા નાયકદે ખેતરે જવા લાગી. અષાઢા તલ ઉગ્યા લીલી સાહલ્યે, હાલો માલાને મળીએ એ લિયો લાગતીએ. માલા મેં તને ઓળખ્યો જાજી જવાની માય, ચંપો ડોલરિયો કેવડો ફોયરો ફૂલવાડી માય. હવે પેલા હજામને લાગ્યું કે મૂંધા ખુમાણને કીધે આ વાતમાં હવે કાંઈ વળશે નહીં, એટલે હવે એણે હોથી બાબરિયાને નાયકદે અને માલાની પ્રીતની જાણ કરી દીધી. તરત જ હોથી બાબરિયાએ ખાંડું મોકલ્યું, પણ ત્યારે તો નાયકદે અને માલો વેંડરો સાવરકુંડલાથી ભાગી છૂટેલા. મૂંધા ખુમાણના ઘોડા ઉપર બેસી અને બંને ભાગી ગયેલા. ત્યારે નાયકદેનો બાપ એની પાછળ એના માણસોને લઈને ચડ્યો. હાથી બાબરિયાને મૂંધા ખુમાણે સંદેશો કેવરાવ્યો, એ પણ આવી ગયો. તેઓ ભાણ ભૂંભલીના પાદર થઈને પસાર થયા ત્યારે નાયકદેએ માલાને કીધું કે મારા મામાને ત્યાં જઈએ, ત્યાં રહીશું. તેઓ નાયકદેના મામા ભાણ જઠવાને ત્યાં ગયા, પણ તે બનેવીથી અને હાથી બાબરિયાથી ભડકીને એમને સંઘરવાની ના પાડી દે છે. પછી તેઓ દીવ તરફ જવા નીકળ્યા, પણ રસ્તામાં તેઓને મૂંધા ખુમાણ અને હાથી બાબરિયાનો ભેટો થઈ ગયો. ઝપાઝપી અને કાપા કાપીમાં નાયકદે અને માલો બંને હણાઈ ગયા ને બંને પ્રેમીઓ અમર થઈ ગયા. આ વાત વિશે વધારે માહિતી તો લેખકશ્રીએ નથી નોંધી, પરંતુ શ્રી પુષ્કર ચંદરવાકરને એના કેટલાક દુહાઓ મળ્યા છે, જે તમે વચ્ચે વચ્ચે સાંભળેલા. અમુક દુહાઓ છે એ લુપ્ત થઈ ગયા છે અને અમુક દુહાઓ છે એ આજે પણ લોકમુખે બોલાય છે. મિત્રો, આવી જ બીજી લોકવાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.